ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસીથી એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સરીગામ જીઆઈડીસી નોટીફાઇડની ચેમ્બરમાં પ્રદૂષિત સફેદ રંગનું પાણી દેખાયું છે. ચેમ્બરમાંથી સફેદ રંગનું પાણી ઉભરાતા ચકચાર મચી છે. સરીગામ જીઆઈડીસીના જાહેર માર્ગ અને નહેરમાં પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું છે. સરીગામ જીઆઈડીસી રોડ નંબર 3 પાસે આ પ્રદૂષિત પાણી દેખાયું હતું. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે સફેદ રંગનું પાણી ચેમ્બર ઉભરાતા જાહેરમાં હજારો લીટર પ્રદૂષિત પાણી કેનાલમાં જતું દેખાય છે. સરીગામ જીપીસીબીને આ પ્રદૂષિત પાણી અંગે જાણ કરવામાં આવી છે. નહેરમાં પ્રદૂષિત પાણી દેખાતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કઈ રીતનું પ્રદૂષિત પાણી આ ચેમ્બરમાંથી નીકળી રહ્યું છે. આ પ્રદૂષિત પાણી કઈ કંપનીનું છે તે અંગે હાલ જીપીસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રદૂષિત પાણી જમીનમાં અને કેનાલમાં જવાથી પર્યાવરણને ગંભીર અસર થવાની શક્યતા નકારી શકાય નહીં. સરીગામ નોટિફાઈડ વરસાદ પહેલા ચેમ્બરોને સફાઈ કરાવે તે ખૂબ જ જરૂરી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.